તો આને હું ઓપરેશન કરો.
તારા કામ કેટલા દી થાય બનાવતા એમ તો કહો પેલા હાથને.
મને ખબર, મારી મમ્મી બને.
તમે એને બનાવ હતા ગીરે. મિતાલ, તારે આવવાનું છે ઘરે? તું કેમ હતા કેમ છે? મહેમાન જો મિતાલી વળાવો કે
હા મિત્રો, બે દાદા નીકળ્યા.
હવે પાછા લઈ જાય કેવા લાગે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં થશો તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાના જનરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે કપડાં ધોવાનું કામકાજ હતું એ કરી નાખ્યું છે ને હવે જવાનું છે દુકાને. અને વિડીયો એટલા દિવસથી કેમ ન આવતો ને એ કહેશું ખાસ કરીને, તો વિડીયો બના રહેજો. તો જો હવે તો આપણે કપડાં ધોવાઈ જાય તરત ફટાફટ, કેમ કે જો આપણે મશીન લઈ નાખ્યા છે નીચેથી જો અહીંયા ગોઠવવાનો વારો આવ્યો આપણે, કેમ કે વરસાદ ન આવે ને એટલે. તો જો અમારા અહીં કપડાં બધા ધોઈ ધોઈને સૂકવી દીધેલા છે. અત્યારે તો શું કહેવાય, બપોરનું ખાઈને હાંસખોર થઈ ગયું છે. અત્યારે જાઉં છું હવે દુકાને. દુકાન આવી જા ને આ પૈસા ગણે છે. જો
પૈસા ગણતા ને ભાઈ બન લેવાનું છૂટાય.
શું છે?
હમ
તો આ શું છે?
એ થઈ ગયો છે બરફ.
આવો
હે તમે કેવો બરફ થઈ ગયો, ગ્લાસ કે સોંટી ગયો?
ગ્લાસ સોટી જો,
કેમ કે હમણાં છે ને ભાઈ,
લીંબુ શરબત છે આ. હા
હમણાં ઉનાળાની સિઝન આવે કે નહીં, હાલે કે નહીં?
હમ
ઉનાળાની સિઝન હાલે એટલે લીંબુ શરબત બનાવી.
હમ
હા, બરફ એમ ઓગળી ગયો ને હું આમાં ઘડીક મૂકી દઈ, ઠંડુ કરું એમ.
તો આને હું ઓપરેશન કરો.
એ તારા કામ છે ઓપરેશન કરવાના. એને ખુરશીનું પૈડું ભાંગી ગયું, બોલો એ કેમ બે હતી છે ભગવાન જાણે.
આમ આમ ભરતું હોય કે તો બેહીને પછી ખુરશી હરકી નહોતી ને એટલે આપણે છે ને આમ કરીને આમ ખેવતા એટલે ભંગી ગયું.
ગરમી કરી દીધી, કાર નો બોલ કરવું પણ ખુલ્યું નહીં.
કા બોલ ખુલતો ને નવા નાખવાના છે.
નવા તો પૈડા તો છે જ તે.
તો કારીગરી આપણે અહીંયા છે,
કારીગર હું ત્યાં તોડ્યો ને મારે ખોલવું પડશે બધું બધું
ખુલશે
જોઈએ હવે છટકી જાય છે બોલે તો.
તો રેવા દો ને આપણે જવાનું છે ને જઈ આવો, મિતાલી બેનને લેતા આવો.
હા, એ વાત છે.
હમ રેવા દો, ન થાય પછી ખુલશે ઠીક છે, નકર દવાખાને લઈ આવજો. સારું હાલો, તો જો આપણે વિડીયો એટલા દિવસથી કેમ ન આવતો ને હું કહે તમને કે વિડીયો બનાવે રહેજો. આને જવાનું છે વેજોદરી, તો શું કરવા જાય એ વિડીયોમાં કહે તમને આગળ. હા
હા, મોડું થઈ ગયું છે ને, ફટાફટ નીકળીને કેવલભાઈ રમવા ગયેલા કેમ લાગે?
હા, એ તો રમવા વૈયા ગયો. બપોરે વ્યા જાય ભણવા, બપોર પછી આવીને પછી તડકાને ઘડીક વાર ગોળિયામાં ગળીને સૂતા આવે, પછી હિસકા ખાય, આમ ઊંઘી ન જાય પણ રમી એમાં પછી અત્યારે રમવા જાય હાનકોરના, કેમ કે બોલી ઘરે મમ્મી હારના રમવા જવા દે ને તો જ તડકાનો હેઠો બેહી ન કરતો કવરાવ્યા કરે એમ કે ગા. ને આપણે જો માંડવીનું કામકાજ હજી હાલે છે.
કેમ કે આપણે છે ને બેઠા બેઠા માંડવી ફોલતા હોય, કેમ કે હડી ગઈ ને એટલે ફોલવી પડે, દાણા કાઢી નાખી એટલે હારી રહી, નકર તો બધી હડી જાય.
આપણે પોગી જશે વેજોદરી. અને આ મહેમાન છે મારે પાણી પાઈ દીધું, આથણા લઈ જવાના છે. તો આમ થેલો પડ્યો ને આથણામાં, કેરીના આથણા. તો સ્પેશિયલ કેરીના આથણા બનાવ્યા છે અમારા મહેમાને, મસ્ત બનાવતા ફાવે. તમારે કોઈકને ઓર્ડર દેવો હોય ને તો કે મિતાલીને થેલો તો અહીંયા પડ્યો છે. મિતાલી આવે એટલે હમણાં નીકળવાનું છે આપણે ઘરે જવા. અમારા મહેમાને આથણા કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો કેટલા દી થાય બનાવતા એમ તો કહો પેલા આથણા
એ મને ખબર, મારી મમ્મી બને.
તમે એને બનાવ્યા? એ તો મામીએ બનાવ્યા છે આથણા, કમ્પ્લીટ થઈ ગયા છે. તો આમાં અલગ અલગ કેમ બધું પીડ્યું એમ લાગે?
અલગ અલગ ન હોય.
આથણા નીચે તરે એમ લાગે. ખોલો તો કેવા લાગે? ચાલો, મરચું નાખી દીધું કે આથણામાં?
મરચું તો હોય ને.
મરચું નાખેલું હોય તો તો તીખા બનાવ્યા કે તમે ગળ્યા?
ગળા ને તીખા ને એવા મિક્સ.
તો બાંગ નખાઈ દેવાને બને, નાખે ખાવા હે નહીં.
ના ના, એવા થોડા હોય.
હે કે ગળા થશે?
ગળા તીખા મીડિયમ.
મોરસ નાખેલો ને પણ.
હા.
તો હાલો, તમારે આવવાનું છે કે?
ના ના.
હાલો ને રોકાવા બે ચાર દી.
ના.
તમારે મિતાલી ત્રણ દી રોકાણી, તમે હાલો.
ના ના, હવે તને ભલે ને રોકાય, તને મામાને ઘરે તે રોકાય.
એ તો તમારે નહીં ના હગા કોઈ મિતાલી હતા ગયા. મિતાલી, તારે આવવાનું છે કે ઘરે? હે, તું કેમ હતા કેમ છે? હે કે રમવા ગયેલી હતી? હાલ ચાલો, તૈયાર કરેલું, ઉતાવળ કરો. હાલ જો એને આવું ને આમ જો બધું. હાલ મિતાલી, ઉતાવળ કર. હવે ઘણી વાર બેઠા તો હવે નીકળી ઘરે જવા માટે. હવે ઘરે જઈને મળીએ આપણે. અહીંયા તો આપણે સ્પેશિયલ આથણા લેવાતા આવેલા હતા ને મિતાલીને આવવાનું હતું એટલે નીકળવાની તૈયારી થઈ ગઈ છે. આથણા જો અહીંયા ટીંગાડતા થેલામાં અને મહેમાન જો મિતાલીને વળાવવા આવ્યા કા
હા મિત્રો, બેન ટાટા નીકળા.
ટાટા કીધું તો તને
ઓલા કીધું
પાછી આવું છે? પૂછતો ખરી, પૂછતો ખરી,
એ જગ્યા આવે એમ લાગે કે ન આવે.
કેમ શું કરવાનું આવે? હે, કેમ ને આવું તમે?
કઈ નહીં.
કેમ?
હાલો ને હું
સારું હાલો, તો ઘરે જઈને મળીએ, નીકળી જાઓ ઘરે જાઓ.
આવતી ત્રેવીસ તારીખે લગન.
કેવલભાઈ તો રોવા મને લાગે, કેમ એમ
એને તમે મૂકીને કેમ વયા ગયા એટલે રોવે
મૂકીને કેટલા રોવા? તો કેવલભાઈ તો રોવા મને તો કેટલા રોવા? તો કેવલભાઈ રોવા કેમ એમ?
એ તમે મૂકીને વયા ગયા મામાને ઘરે,
તો કેટલો રોવા? તો હવે પાછા લઈ જાય કેવલ, લઈ જાય પાછો લઈ જાય બિચારીને જાય આવતા રહ્યા. કા કેવલભાઈ તો રોવે બિચારીને મૂકીને ભાગી જાય. એને આવવા નતું મિતાલી.
તો મને શું કહો તમે ન લાવ્યા.
હે,
પણ તમે રોવરાવો એને ન હોય.
એને આવવા નતું તો મને કેવો છે ને તું રમવા વહી ગયેલો તો કેવલ રમવા વહી ગયેલો હતો.
હાલો તો હવે આપણે લાટ પડી ગઈ છે ને મારા મમ્મી recipe બનાવે છે. કેની recipe એ તો અમને ખબર તો નથી. હવે મારા મમ્મીને કહો કેની recipe છે,
તો તમને ભાવે ને એવી બનાવું છું મસ્ત એની.
કેની છે?
શું છે એનું છે આપણે હે
એ કારેલાનું.
આપણે બનાવવાનું છે કારેલાનું શાક. તો કેવલભાઈને અમારે પણ પડે કા કેવલ? તો અમારે કેવલભાઈ માટે જો દાણા બનાવવાના છે. દાણા એટલે આમાં નાખવાનું છે કારેલાના શાકમાં. હો, તો આપણે છે ને વીડિયો બનાવી દેજો. કારેલાનું શાક છે ને અમારે કેવલના પપ્પાને નહોતું ભાવતું, પણ અત્યારે એને ભાવતું થઈ ગયું, બહુ ભાવે. કેવલભાઈને અમારે ખવડાવવાનું છે એટલે એને બહુ ભાવશે. તો જો બા કારેલા આપણે બાફી નાખ્યા, પછી આમાં જો આમ પાણી કાઢી નાખવાનું. કેવું? તો જો આવી રીતે પાણી કાઢી નાખવાનું, પછી ડુંગળી નાખવાની છે.
મમ્મી, હવે બધા મારી વાત સાંભળો.
હા બોલો.
આમ છે, કારેલા તમે ખાવા હોય તો ખાજો, નકર નિશાળ ભેગા થાજો.
હા યાર, કેવલની વાત સાચી છે. કારેલા ખાવે તો ખાધા, પણ નિશાળે તો જવું જ પડશે. તો આપણે છે ને કારેલાનું શાક એવી રીતે બનાવવાનું છે, મસ્તનું કડવું જ ન લાગે. તો જો બાફીને પાણી કાઢી લેવાનું પહેલાં, પછી ડુંગળી તો નાખવાની છે આપણે, પછી ટમેટું, દાણા, પછી આદુ, કોથમરી, પછી લસણ અને હા બધી વસ્તુ નાખવાની છે.
ડુંગળી, ટમેટું, દાણા, આદુ, લસણ.
અને ગાંઠિયા પણ નાખવાનું છે, એટલે કડવું જ ન શાક થાય. હા, અમારે કેવલના પપ્પા છે ને એને કજ્જા કારેલાનું શાક કજ્જા જિંદગીમાં નહીં ખાતા ને હવે ખાય છે, કેમ કે કડવું ન લાગે ને મસ્ત બને. તો recipe આપણે આપી, વીડિયો બનાવે છે. recipe પણ વિડીયોમાં મૂકતા, પણ અત્યારે છે ને ગરમી બહુ થાય ને એટલે કાંઈ recipe બનાવી એમ જ ન થતી, ફટાફટ રાંધીને નીકળી જાય એવું થાય. નકર તો અમે મસ્ત મસ્ત બના જમવાનું બનાવતા હોય, પણ કેમ કે ગરમી થાય, અત્યારે જો અંધારું થઈ ગયું ને એટલે થોડીક મજા આવે. હા, તો બહાર અમારે ગાડી પડી છે ને હું કેવલ આવી ગયા રસોડામાં. તો અમારે કેવલભાઈને તો ગરમી થઈ ગઈ, મને નહીં શેજી એટલું ગમતું તેલ નાખી લેશું. હાલો દોસ્તો, તો જો આપણે કારેલાનું શાક બનાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. આપણે બધા પહેલાં છે ને ડુંગળી નાખી દીધી છે. તો જો આપણે ડુંગળી ચડી ગઈ છે, હવે નાખી દેવાના છે આપણે દાણા. તો દાણા ચડે પછી આપણે નાખવાના છે જો એક બે લસણની કળી, આદુ અને ટમેટા. તો સડવા દી દાણાને. કારેલાનું કટિંગ કરી નાખ્યું છે, બાફેલા પાણી કાઢીને પછી છેલ્લે નાખવાના છે એ. અને પછી આપણે લઈ આવ્યા છે ગાંઠિયા, તો છેલ્લે નાખવાના છે ગાંઠિયા. તો છે ને કડવું ન થાય. તો આપણે દાણા ચડી ગયા અને નાખી દીધું છે ટમેટા, આદુ, બધી વસ્તુ નાખી દીધી છે. હવે ઘડીક સડવા દઈશું. તો જો આપણે ટમેટા સડી ગયા છે, પછી નાખી દીધું છે મસાલા બધે, ધાણા, જીરું, મરચું અને હળદર, હિંગ બધું નાખી દીધું છે. તો આવી રીતનું થઈ ગયું છે કે હોય. હવે નાખી દઈએ આપણે કરેલા.
તો જો આપણે તો બનાવી નાખ્યું છે, થોડીક વાર સડવા દેવું, પછી નાખી દેવું આપણે કોથમરી. કોથમરી જો એમ સુધાર નાખી છે અને પછી છેલ્લે નાખી દેવાના છે ગાંઠિયા. તો આપણે તો કહીએ છીએ બહુ મસ્ત બનાવ્યું છે એમ, પણ કેવું બન્યું કેવું નહીં વાળું કરી ત્યારે ખબર પડે કેવું મસ્ત બન્યું છે કે નહીં. આપણે તો કહેતા હોય આપણે બનાવ્યું એટલે આપણે વખાણ કરીએ, એવું કંઈ નથી. આપણે એને સખાડીને કહીશું કે કેવું બન્યું તો વડે બનાવે. તો આપણે કારેલાનું શાક બનાવતા અને બની ગયું છે. આપણે જઈએ દુકાને, કેમ કે હવે કારેલાનું શાક બધું બની ગયું છે તો મોબાઈલ દઈ આવી બેઠા દુકાને. દુકાન આવી ગયા ને જો આ તો એનું શું કરે, મેચ જોવે જોઈ
અમારે આઈપીએલ શરૂ છે, આઈપીએલ આઈપીએલ શરૂ હોય હવે બે ત્રણ મેચ રહી તો હું જોઈએ એમ.
હે તો સોડાનો ગ્લાસ ભરીને એ કયો આમ જો
સોડા પીધી છે અને મારે સિંગ નાખવાની છે, કેમ કે ગરમી બહુ લાગી તો થોડોક સોડા પીધો.
જો આમ આમ અત્યારે ત્યાં જો જમવાનો ટાઈમ થઈ ગયો હે, જમવાની વાર છે હજી.
જમવાનું વાર, જમવાની વાર છે, જમવાની વાર છે, તો ભૂખ લાગી તો હું સોડા ઉપડી ગયો.
તો બધાય તો છે ને સાત વાગે જમી લેતા હોય, આપણે કેટલા વાગી જાય? અત્યારે આઠ વાગી જાય. એટલે આપણે કેટલા વાગે?
જમવાનું
નવ વાગે, નવ વાગે જમી ગયા.
આપણે સાડા આઠ નવ
તો જો આમ જો એકલા એકલા સોડા શરૂ કરી દીધી તો નહીં હો.
સાડા આઠ જ ક્યારેક નવ વાગે. તારે પીવી છે?
તો જો મેચ જોવે છે અને સોડા પીવે છે. આપણે જઈએ હવે રોટલા ઘડવા, કેમ કે આપણે કારેલાનું શાક તો બનાવી નાખ્યું છે એટલે રોટલા ઘડી નાખીએ કારેલાનું.
શેનું શાક બન્યું? હોય બાપા, કડવા કડવાય તો મરાઈ ગયા,
તમને તો હવે ભાવતા થઈ ગયા છે કારેલા, મરાઈ ગયા નહીં, ખાઈ તો લ્યો છો.
તો મરાઈ ગયા.
પેલા એક બટકોય ન બોતા ખબર ને, હવે ખાવા મળ્યા બધી નાખી
ગળી વસ્તુ નાખી થાય, ગળું નાખ્યું શું
નાખ્યા ગાંઠિયા ને દાણા, એટલે તમને તો ભાવે જ નહીં.
નાખ્યું ખાઈ લે બીજું તો
તો આવું કંઈક હોય અમારે, કેમ કે હમણાં છે ને વિડીયો બનાવતા જ નહીં, કે ઘણા સમયથી અમારે ટાઈમ જ નહોતો. કેમ કે છે ને તમે બધા કોઈ હારી હારી મસ્ત મસ્ત કમેન્ટ નહીં કરતા ને એટલે વિડીયો નહોતા મૂકતા, એવું કંઈક હોય એટલે એવું કાંઈ તો હોય નહીં. પાછું કહેવાય તો મને કે હા બધા કમેન્ટ તો કરે છે, તો એવું કાંઈ ન હોય. આ તો ટાઈમ ન હોય ને એવું હોય ને એટલે નો વિડીયો મૂકતા હોય. કમેન્ટ તો બધા કરો છો અને સપોર્ટ પણ કરો છો બધા, તો સારું હાલો આવું કંઈક હોય હવે તો વિડીયો બનાવી રહેજો કા.
સાયકલ મળી જાય
હા તો વિડીયો છે ને અમારે એક બે દી અને એક બે દી એમ કે કદાચ કરશું અમે, કેમ કે અમારે ટાઈમ નહીં રહેતો હમણાં, કેમ કે તડકો હોય ને તડકાનો વિડીયો તો બનાવવું હું એમ થાય અમારે, કેમ કે કાંઈ કન્ટેન્ટ નહીં જડતું એવું થાય કે
ભગવાન છે. તડકાનો મગજ કામ ન કરે એટલે બ્લોગ બનાવવાની ઈચ્છા થાય ને.
હા એવું કંઈક થાય.
દુકાન વધારી લીધી છે ને આવી ગયા છે આપણે ઘરે જમવા માટે. પહેલાં તો જો અહીંયા અગરબત્તી કરી દાદા માતાજીને ને બધા જો જમવાની તૈયારી કરી લીધી, બધા બેસી ગયા. મિતાલી બેન જો અમારે આવી ગયા. હા
અમારે કેવલભાઈ શું કામ છે? મરશું
કેવલ મરશું કા હે
નહીં હું ખાતો. અમારે મિતાલી બેન ને મોઢું પકડી ગયેલું છે, શું કરવા? કારેલાનું શાક તો
કારેલાનું નામ પડે ને કારેલાનું, તો તમને બધાને ખબર પડી જતી છે કારેલા કડવા હોય, પણ આમાં છે ને વસ્તુ એટલી નાખેલી છે ને એટલે કારેલા મીઠા બની જાય ગીડા.
મીઠા મીઠા.
હે એટલે મજા આવે.
તો તમે ટેસ્ટ મારો હાલો, કેવું છે એમ
ટેસ્ટ તો મારેલો જ છે, અમને ખબર જ હોય કેવું હોય.
શાકો તો ખરા.
મને ભાવતું નહીં.
મસ્ત બન્યું. મને નહીં કડવું નથી, મને ખોટું નહીં, પણ આમાં વસ્તુ એટલી છે.
કડવું લાગે? હાસું કહેતો, ખોટું નહીં કહેતો.
જો આમ પેલા કડવું લાગે આમાં કેટલી વસ્તુ.
હમ કારેલું દેખાય નહીં દા.
હમ ના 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 નથી.
તો જો
મિતાલી તો ધીમે ધીમે ચાલુ કર્યું છે. તો જો કેવલભાઈ જોવે છે, જો કેમ થાય એમ. સારું હાલો, તો જો કરેલાનું શાક બનાવે ક્યારેક ક્યારેક મજા આવે અને અલગ અલગ મજા આવે.
ઇટાલી.
કરેલાનું શાક ખાવું જરૂરી છે, કેમ કે ન ભાવતું હોય તોય ખવાય. અમારે તો આ બેન પરાણી ખવડાવવાનું છે હમણાં. અમારે તો બેનને ગળે ઉતરતું નહીં તોય ખવડાવવાનું છે, હમણાં ટીકો મારવાનો છે. સારું હાલો, તો આવું કંઈક છે આજનો વિડીયો. તો આવો કંઈક બનાવ્યો છે મેં. તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.